વડોદરાના સીટી પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ચોરાયેલા અને ખોવાઈ ગયેલા મોબાઈલ ફોન મૂળ માલિકોને પરત આપવામાં આવ્યા છે. પોલીસ પ્રજાનો મિત્ર છે તે સૂત્ર સાર્થક કરે છે વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમાર. છેલ્લા 6 મહિનાથી ખોવાયેલ ફોન મૂળ માલિકોને મળે તે માટે સીટી પોલીસ સ્ટેશન ખાતે માલિકોએ ફરિયાદ કરી હતી અને જેને લઈ તેરા તુજકો અર્પણ અંતર્ગત 15 જેટલા મોબાઈલ, જેની કિંમત 2,79,389ના મોબાઈલ મૂળ માલિકોને ડીસીપી ઝોન 4 પન્ના મોમૈયા તેમજ સિટી પોલીસ સ્ટેશનની પીઆઈ આરબી ચૌહાણ તેમજ સેકન્ડ પીઆઈ આરએલ પ્રજાપતિ દ્વારા ટીમો બનાવી મોબાઈલ શોધવા હતા અને તેરા તુજકો અર્પણ અંતર્ગત 15 જેટલા મોબાઈલો તમામ મૂળ માલિકોને સોંપવામાં આવ્યા હતા. ત્યારે મૂળ માલિકોએ પણ પોલીસની આ કામગીરીને બિરદાવી છે.
જાન્યુઆરીમાં મારો ફોન ખોવાયો હતો અને મેં તરત જ કમ્પ્લેન કરી. એના વિધિન 15 ડેઝમાં મને મારો ફોન મળી ગયો છે પાછો. તો પોલીસની જે કામગીરી છે તે બહુ ખૂબ જ સારી છે.
શું માનો છો, આ એક આશા હતી કે ફોન પરત મળશે?
મને કોઈ જ આશા નથી જે દિવસે ખોવાયો તે વખતે, પણ મેં કમ્પ્લેન કરાવી હતી તો બધા એવું કહેતા હતા કે મળી જશે, મળી જશે.
સરકારશ્રીનો તેરા તુજકો આ કાર્યક્રમ જે છે, તેરા તુજકો અર્પણ, એ અંતર્ગત સિટી પોલીસ સ્ટેશન ખાતે આજે અમે 15 લોકોને એમના મોબાઈલ જે ખોવાઈ ગયેલા હતા એ પરત આપેલા છે. આ 15 મોબાઈલની કિંમત 2,80,000 જેવી થાય છે. સિટી પોલીસ સ્ટેશન વિસ્તાર એવો છે કે જેમાં મંગળ બજાર અને સોની બજાર આવેલી છે. ઘણા બધા લોકો અહીંયા ખરીદી કરવા આવે છે અને જ્યારે નવરાત્રિ અને દિવાળી છે ત્યારે ખૂબ મોટા પ્રમાણમાં લોકો અહીંયા ખરીદી કરવા આવે છે. ઘણા બધા લોકોના મોબાઈલ ચોરાઈ જાય છે, ઘણા બધાના લોકોના મોબાઈલ ખોવાઈ પણ જાય છે. જે ચોરાયેલા મોબાઈલ છે એને એફઆઈઆર દાખલ કરીને અમે આરોપીને અટક કરીએ છીએ અને કાયદેસરનો મોબાઈલ અમે પરત લઈ, જમા લઈ અને એને પછી કોર્ટમાંથી એને છોડાવવો પડે છે મોબાઈલ. જ્યારે ખોવાઈ ગયેલા મોબાઈલ છે એને અમે ટ્રેસ આઉટ કરી અને એ વ્યક્તિને એ મોબાઈલ અમે પરત આપીએ છીએ, જેમાં નામદાર કોર્ટમાંથી હુકમ મેળવવાનો રહેતો નથી. આજે આ 15 મોબાઈલ જે લોકો ખોવાઈ ગયેલા હતા એ લોકોને અમે ટ્રેસ આઉટ કરી અને એ લોકોને આજે પરત આપ્યા છે અને 15 લોકો અહીંયા હાજર છે અને એ લોકોને ખૂબ સંતોષ થયો છે કે અમારા જે મોબાઈલ ખોવાઈ ગયા હતા એ પોલીસે મહેનત કરીને આજે એમને પરત આપેલા છે.
કેટલા ટાઈમથી આ લોકોના મોબાઈલ ખોવાઈ ગયા હતા?
છેલ્લા 6 મહિનામાં જે અમને મોબાઈલ ખોવાયેલાની જે અમને અરજીઓ મળેલી હતી એ 6 મહિનાના અમે મોબાઈલ ટ્રેસ આઉટ કરીને આજે 15 મોબાઈલ એમને પરત આપેલા છે. અને હવે નવરાત્રિ અને દિવાળી આવશે ત્યારે ઘણા બધા લોકો આવી જ ફરિયાદો લઈને આવશે, એના પણ અમે લોકો અમારી ટીમ સજ્જ છે. સિટી પોલીસ સ્ટેશન ખૂબ મહેનત કરે છે અને જ્યારે તહેવારમાં કોઈ વ્યક્તિ અહીંયા આવે ત્યારે એને ખરીદીમાં એનો મોબાઈલ ખોવાઈ જાય તો એને ખૂબ દુઃખ થાય છે. એ ન થાય એની માટે અમારી ટીમ સતત કાર્યરત છે. અમે અહીંયા પેટ્રોલિંગ પણ રાખવાના છીએ અને સાથોસાથ આવું કોઈ ખોવાઈ જાય તો ટ્રેસ આઉટ કરી અને પરત આપવા માટે પણ અમે કાર્યવાહી કરીએ છીએ.